Arvalli ના bhilodaમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. બિરસા મુંડા સર્કલ પાસે પાંચ કારના કાચ તોડવામાં આવ્યા. પાર્ક કરેલી ગાડીઓને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તો જે પ્રકારે અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે, Arvalliના bhilodaમાંથી વધુ એક ઘટના સામે આવી છે કે જ્યાં બિરસા મુંડા સર્કલ પાસે અસામાજિક તત્વોએ ત્રાસ વર્તાવ્યો છે. પાંચ કારના કાચ પણ તોડવામાં આવ્યા, છતાં પાર્ક કરેલી ગાડીઓને પણ મોટા પાયે નુકસાન છે તે પહોંચાડવામાં આવ્યું છે. સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર જોડાયા છે. તસ્લીમ, Arvalliના bhilodaમાં અસામાજિક તત્વોનો આતંક સતત જોવા મળી રહ્યો છે. વધુ એક વખત અસામાજિક તત્વોએ કારના કાચ તોડ્યા હોય તેવી વિગતો મળી રહી છે. શું મામલો?
ચોક્કસપણે Arvalli જિલ્લાના bhiloda પાસે બિરસા મુંડા સર્કલ આવેલું છે, ત્યાં રાત્રિ દરમિયાન પાંચ જેટલી અલગ અલગ વાહનો પાર્ક કરેલા હતા. આ તમામ વાહનોના કાચ તોડી નાખવામાં આવ્યા છે. એટલે જાણે કે bhilodaમાં કાયદાનો યા પોલીસનો કોઈ પણ જાતનો ખોફ ન હોય એ રીતે અસામાજિક તત્વોએ ધમાલ મચાવી હતી અને આ પાંચ કારોના કાચ તોડ્યા હતા. પોલીસે આ મામલે કાર્યવાહી શરૂ કરી છે. આસપાસના શોપિંગ સેન્ટરો અને ત્યાંના સીસીટીવીને ચેક કરી અને આ જે અસામાજિક તત્વો તેને શોધી પાડવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પરંતુ આ કાચ તૂટતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને લોકોમાં એક ડરનો માહોલ ઉભો થયો છે.
બિલકુલ તસ્લીમ, જાણકારી બદલ આભાર.